સી આર પાટીલ સર જેટલા જનતાના નેતા છે એટલા જ કાર્યકર્તાના પણ નેતા છે. તમે કાર્યકર્તાઓની ઘણી બધી મિટિંગો કરી ઇલેક્શન પહેલાં અને હજી પણ તમે કરવાના છો. કાર્યકર્તાઓ સાથે તમે સમય સ્પેન્ડ કરો છો, કાર્યકર્તાને તમે બધા રિસોર્સિસ પ્રોવાઈડ કરો છો, એમને હિંમત આપો છો, મોટિવેટ કરો છો, ટ્રેન કરો છો અને એટ the same time જ્યારે ઇલેક્શન જીતી જાય ત્યારે તમે ક્રેડિટ પણ આપો છો, રાઈટ? તો અ, કાર્યકર્તાઓ માટે અગર તમારે કોઈ મેસેજ આ પોડકાસ્ટ થ્રુ આપવો હોય, કારણ કે બધા કાર્યકર્તાઓને તમે નહીં પહોંચી શકો વન ટુ વન, એટલા બધા કાર્યકર્તાઓ છે બીજેપીના, તો અગર આ માધ્યમ દ્વારા તમે એ લોકોને કોઈ મેસેજ પહોંચાડવા માંગતા હોય તો શું છે આ ઇલેક્શન માટે?
પહેલી વાત તો હું જનતા સાથે જે સાર્વજનિક સભાઓમાં હું ક્યારેય જતો નથી, લગભગ હું એને અવોઇડ કરું છું. કાર્યકર્તાઓની સાથે મિટિંગ કરીને ચોક્કસ ટાર્ગેટ સાથે ચોક્કસ નિયમ બનાવીને એના પ્રમાણે કામ કરવું એવો મારો આગ્રહ હોય છે. હું હમણાં પણ જે મિટિંગો લઉં છું એમાં બૂથ પ્રમુખોને એને હું કહું છું કે તમે બૂથના નેતા છો, તમારા બૂથની અંદર અગર પે પ્રદેશના અધ્યક્ષ પણ રહેતા હોય તો એ પણ તમારા હાથ નીચે કામ કરે, તમે જે જવાબદારી આપો એ કામ કરે, ભલે એ પ્રદેશનો પ્રમુખ હોય. એની જે કમિટી છે એ કમિટીને અમે આ પેજ કમિટીના સભ્યોનો સંપર્ક કરવાનો, પેજ કમિટીના સભ્યો નથી એવા પણ જે ઘરો છે એને પણ સંપર્ક કરાવવાનો, એમને કંઈક વ્યથા હોય તો જાણવી, લાભાર્થી હોય તો એને યાદ કરાવવું, હેમરિંગ કરવું, આ રીતનું અમે આખું આયોજન કરતા હોઈએ છીએ.